નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran આઠ વિષય સામાજિક વિજ્ઞાનમાં સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નંબર તેર માનવ સંસાધન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર તેર માનવ સંસાધનના તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં પ્રશ્ન નંબર એક છે, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલા પ્રશ્નનો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ, એક, ચાર અને બે. ત્યાર પછી આગળ બીજામાં આવશે વિકલ્પ સી, ત્રીજાની અંદર સી, ચોથામાં બી, પાંચમામાં ડી, છઠ્ઠામાં બી, ત્યાર પછી આગળ સાતમામાં એ, આઠમામાં ડી, નવમાની અંદર આવશે બી, ત્યાર પછી દસમામાં ડી અને અગિયારમાની અંદર આવશે વિકલ્પ સી. ત્યાર પછી પ્રશ્ન બે, જેની સૂચના છે એ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું વિધાન ખોટું, બીજું ખોટું, ત્રીજામાં ખરું, ચોથાની અંદર ખરું અને પાંચમું વિધાન ખોટું આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એની સૂચના છે બી, બંધ બેસતા જોડકા જોડો. એની અંદર પહેલું છે વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો. એમાં પહેલાની અંદર આવશે ડી, બીજામાં એ, ત્રીજામાં બી અને ચોથામાં ઈ. ત્યાર પછી બીજું છે વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આપેલી માહિતી મુજબ યોગ્ય જોડકા જોડો, જેમાં પહેલાની અંદર ડી, બીજામાં સી, ત્રીજામાં ઈ અને ચોથામાં આવશે એ. ત્યાર પછી આગળ પ્રશ્ન ત્રણ, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું છે વર્ષ બે હજાર એકવીસની વસ્તી ગણતરી ખાલી જગ્યા મહામારીને કારણે થઈ શકી નથી, તો એમાં જવાબ આવશે કોરોના. ત્યાર પછી બીજું, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તી ગીચતા ખાલી જગ્યા અને વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા ખાલી જગ્યા છે, તો પહેલી ખાલી જગ્યાની અંદર ત્રણસો બ્યાસી અને બીજામાં આવશે ચોપન. ત્યાર પછી ત્રીજું, વર્ષ બે હજાર અગિયાર મુજબ ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો નવસો ને તેતાલીસ. ત્યાર પછી ચોથું, દુનિયામાં ખાલી જગ્યા ગોળાર્ધ કરતાં ખાલી જગ્યા ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે, તો દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં ખૂબ વધારે વસ્તી વસવાટ કરે છે. ત્યાર પછી પાંચમું, ભારતમાં ખાલી જગ્યા ટકા વસ્તી યુવા વસ્તી છે, તો ઓગણીસ પોઈન્ટ ચાર ટકા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, જેમાં એ છે નીચે પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેમાં સવાલ નંબર એક છે તમારા ગામની કુલ વસ્તી કેટલી છે?
તો અમારા ગામની કુલ વસ્તી ખાલી જગ્યા છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમારે તમારા ગામની જે કંઈ વસ્તી હોય તે લખવાની છે, બરોબર? ત્યાર પછી સવાલ નંબર બે, વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો કયા કયા ખંડમાં વસવાટ કરે છે? તો વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસવાટ કરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, ભારતમાં વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ કયા વ્યવસાય આધારિત છે? તો ભારતમાં વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ ખેતી અને તેની સાથે જોડાયેલા વ્યવસાય આધારિત છે. ત્યાર પછી સવાલ નંબર પાંચ, વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર કયો છે? તો વિશ્વમાં સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર દક્ષિણ મધ્ય એશિયા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન ચાર બી, જેની સૂચના છે નીચે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. જેમાં સવાલ નંબર એક છે, ભારતના કયા રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ વધારે છે અને કેટલું? તો ભારતના કેરળ રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધારે છે, જે એક હજાર એંસી છે. ત્યાર પછી સવાલ નંબર બે, વસ્તી ગીચતા એટલે શું અને તે શોધવાનું સૂત્ર લખો. તો પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે અને વસ્તી ગીચતાનું સૂત્ર છે વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો જણાવો. તો વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળોમાં આબોહવા, જમીન, જળ, ખનિજ વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, સાક્ષરતા દર શોધવાનું સૂત્ર લખો. તો સાક્ષરતા દર બરાબર સાત વર્ષ કે તેથી વધુ ઉંમરના સાક્ષર વ્યક્તિઓની વસ્તી એના છેદમાં સાત વર્ષ કે તેથી વધુ ઉંમરની વસ્તી એને ગુણ્યા સો. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, લિંગ પ્રમાણ જાણવા માટેનું સૂત્ર કયું છે? તો સ્ત્રી પુરુષનું પ્રમાણ બરાબર મહિલાની વસ્તી છેદમાં પુરુષની વસ્તી એને ગુણ્યા સો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે વસ્તી વિતરણ. તો પૃથ્વીની સપાટી પર જે પ્રકારે વસ્તી ફેલાયેલ છે તેને વસ્તી વિતરણ કહે છે. ત્યાર પછી આગળ બીજું વસ્તી ગીચતા. તો પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનારા લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહે છે, જે શોધવાનું સૂત્ર આ મુજબ છે. તો વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યાર પછી ત્રીજું છે જાતિ પ્રમાણ. તો દર હજાર પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો ને તેતાલીસ હતી.
ત્યાર પછી આગળ છે સાક્ષરતા દર. તો સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા દર કહેવાય છે. ત્યાર પછી આગળ છે વય જૂથ. તો દેશની કુલ વસ્તીને તેમની વયના આધારે વિભાજિત કરવામાં આવે છે, જેને વય જૂથ કહેવામાં આવે છે. જેમાં પહેલું જીરોથી ચૌદ વર્ષના બાળકોનું જૂથ, બીજું પંદરથી ઓગણસાઠ વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિનું જૂથ અને ત્રીજું સાઠ કે તેથી વધુ ઉંમરની વરિષ્ઠ વ્યક્તિઓના જૂથનો સમાવેશ થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે ટૂંકનોંધ લખો, જેમાં પહેલી ટૂંકનોંધ આપેલી છે વિશ્વમાં વસ્તી વિભાજન. તો ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વિશ્વની કુલ વસ્તી છ અબજ હતી. તેમાં નેવું ટકાથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ દસ ટકા વિસ્તારમાં રહેતી હતી. વિશ્વના કેટલાક વિસ્તારો ગીચ વસ્તી ધરાવે છે તો કેટલાક વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ગીચતા ધરાવે છે, જેમ કે દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ ખંડ અને ઉત્તર પૂર્વ અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. જ્યારે ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારો ખૂબ ઓછી વસ્તી ધરાવતા વિસ્તારો છે. દુનિયાના દક્ષિણ ગોળાર્ધ કરતાં ઉત્તર ગોળાર્ધમાં વધારે વસ્તી વસે છે. વિશ્વની કુલ વસ્તીના લગભગ ત્રણ ચતુર્થાંશ લોકો એશિયા અને આફ્રિકા ખંડમાં વસે છે. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે વસ્તી ગીચતા પર અસર કરતા કોઈ પણ બે પરિબળ વિશે ટૂંકમાં જણાવો. તો વસ્તી ગીચતા પર અસર કરતા બે પરિબળો આ મુજબ છે, જેમાં પહેલું છે આબોહવા. વસ્તી સામાન્ય વિષમવૃત્તીય આબોહવા એટલે ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા વિસ્તારોમાં વસવાટ કરવાનું પસંદ કરતી નથી. બીજું જમીન. ફળદ્રુપ જમીન ખેતી માટે ઉપયોગી હોય છે. ભારતમાં ગંગા અને બ્રહ્મપુત્ર, ચીનમાં હવાંગહો અને ચાંગજિયાંગ તથા ઇજિપ્તમાં નાઇલ નદીના ફળદ્રુપ મેદાન ગીચ વસ્તી ધરાવે છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે વિશ્વ કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્ર. ભારતની વસ્તીના પંચાવન ટકા લોકો કૃષિ ક્ષેત્ર પર આધારિત છે. યુએસએ જેવા વિકસિત દેશમાં તેની વસ્તીના પાંચ ટકા લોકો, જ્યારે જાપાનમાં તેની વસ્તીના દસ ટકાથી પણ ઓછા લોકો ખેતી સાથે જોડાયેલા છે. વિશ્વના વિકસિત દેશોમાં તેમની વસ્તીના લગભગ એક ચતુર્થાંશ શ્રમિકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ઔદ્યોગિક ક્ષેત્ર મહત્ત્વનું ગણાય છે કારણ કે તે મૂલ્ય વૃદ્ધિ માટે પ્રત્યક્ષ રૂપે સંબંધ ધરાવે છે. તેના દ્વારા દેશની રાષ્ટ્રીય સંપત્તિ અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય છે. ભારતમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં દેશની વસ્તીના ફક્ત દસ ટકા લોકો જોડાયેલા છે. ત્યાર પછી ચોથી ટૂંકનોંધ છે ભારતનું વસ્તી વિતરણ. તો ભારતમાં પર્વતો, રણ પ્રદેશો અને જંગલ વિસ્તારોની સરખામણીએ મેદાનોમાં વધુ વસ્તી વસવાટ કરે છે. પ્રાકૃતિક સંસાધનોમાં વિશેષતઃ સમથળ અને ફળદ્રુપ જમીન ધરાવતા નદી કિનારાના મેદાનોમાં આવેલા રાજ્યો, દેશના જિલ્લા અને શહેરી ક્ષેત્રો વધુ વસ્તી ગીચતા ધરાવે છે. ભારતના રાજ્યોના વિસ્તારો અને તેમના સંસાધનોમાં અનેક વિવિધતા છે. તેથી ભારતના ઘણા રાજ્યોની વસ્તીનું વિતરણ અનેક અસમાનતાઓ દર્શાવે છે. જેમ કે હિમાલયથી લઘુ રાજ્ય સિક્કિમની વસ્તી ફક્ત છ પોઈન્ટ દસ લાખ છે, જ્યારે ઉત્તર પ્રદેશ રાજ્યની વસ્તી ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ છે. ભારતના દસ રાજ્યો એવા છે કે જે રાજ્યની વસ્તી પાંચ કરોડથી વધારે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે કરવાની છે. અહીં ઉદાહરણ રૂપે પ્રવૃત્તિની અમુક વસ્તુઓ લખેલી છે, બરોબર, જે અમે અમારી મુજબ લખેલી છે, પણ તમારે આ દરેક ખાલી જગ્યાઓ જે છે એ તમારી જાતે પ્રવૃત્તિ કરી અને લખવાની છે, બરોબર. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર આઠ અ, જેની સૂચના છે નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં જે તે વિગતોને લગતું રાજ્ય દર્શાવી રંગ પૂરવો. જેમાં પહેલું છે સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય, તો એમાં લાલ રંગ પૂરવાનો છે જે બિહાર છે, જેની વસ્તી ગીચતા અગિયારસો ને છ છે. ત્યાર પછી બીજું સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય, જેમાં લીલો રંગ પૂરવાનો છે જે અરુણાચલ પ્રદેશ છે, જેની વસ્તી ગીચતા સત્તર છે. ત્યાર પછી ત્રીજું સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, એમાં કેસરી રંગ પૂરવાનો છે જે કેરળ છે, જેની સાક્ષરતા ત્રાણું પોઈન્ટ એકાણું ટકા છે. ચોથું છે સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય, એમાં વાદળી રંગ પૂરવાનો છે જે તેલંગાણા છે, ઓગણસાઠ ટકા. ત્યાર પછી આગળ પાંચમું છે સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ, જેમાં લાલ રંગ પૂરવાનો છે જે દિલ્હી છે, જેની વસ્તી ગીચતા અગિયાર હજાર ત્રણસો ને વીસ છે. ત્યાર પછી છઠ્ઠું છે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ, જેમાં લીલો રંગ પૂરવાનો છે જે અંદમાન નિકોબાર છે, જેની વસ્તી ગીચતા છેતાલીસ છે. ત્યાર પછી સાતમું છે સૌથી વધુ સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ, તો એમાં કેસરી રંગ પૂરવાનો છે જે લક્ષદ્વીપ છે, જે બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા સાક્ષરતા ધરાવે છે. ત્યાર પછી આઠમું સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ, જેમાં વાદળી રંગ પૂરવાનો છે જે જમ્મુ કાશ્મીર છે, જે અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા સાક્ષરતા ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશામાં કલર જે છે રંગો પૂરવાના છે એ પૂરેલા છે, બરોબર, જે તમારે જોઈ અને પૂરવાના છે. અહીં આ જગ્યાએ અહીંયા છે દિલ્હી, બરોબર, જે થોડું નાનું છે એટલા માટે અહીં હાઇલાઇટ કરેલું છે. ત્યાર પછી અહીંયા છે અંદમાન અને નિકોબાર ટાપુઓ આ બાજુ, અને આ તરફ જે છે એ છે લક્ષદ્વીપ ટાપુઓ, બરોબર, જે તમારે ધ્યાન રાખી અને પૂરવાના છે.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ બ, જેની સૂચના છે નીચે આપેલા દુનિયાના રેખાંકિત નકશામાં જે તે સંબંધિત પ્રદેશો દર્શાવો. જેમાં પહેલું છે ઓછી વસ્તી ધરાવતા પર્વતીય પ્રદેશ, તો એ અહીંયા લખેલા છે પ્રદેશો. બીજું ઓછી વસ્તી ધરાવતા ખૂબ ગરમ કે ખૂબ ઠંડી આબોહવાવાળા પ્રદેશો, જે અહીંયા લખેલા છે. ત્યાર પછી ત્રીજું છે ગીચ વસ્તી ધરાવતા મેદાનો, જે પણ અહીંયા લખેલા છે, બરોબર, એ આપણે નકશાની અંદર દર્શાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, નકશાની અંદર આ દરેક પ્રદેશ મેં દર્શાવેલા છે, બરોબર, અલગ અલગ હાઇલાઇટર વડે દર્શાવેલા છે, જેથી આપણને થોડું સમજાય. નકશો વ્યવસ્થિત નથી એટલા માટે અલગ અલગ કલરથી દર્શાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રકરણ નંબર તેર માનવ સંસાધન પૂર્ણ થાય છે.